રાઘવના પિતાજીએ તેના નાનપણમાં જ શાંતિ નામની એક અનપઢ છોકરી સાથે લગ્ન કરાવી દીધા હતા રાઘવને તે પસંદ નહોતી મોટા થઈને તેણે ખૂબ મહેનત કરી અને પ્રોફેસર બન્યો પિતાજીના મૃત્યુ પછી તેણે પોતાની પત્ની શાંતિને ક્યારેય ઘરે ન લાવી તેના બદલે સુંદર અને ભણેલી સોમિયા સાથે લગ્ન કરી લીધા હતા પણ એક વર્ષમાં જ સૌમ્યાનું મૃત્યુ થઈ ગયું લોકોએ કહેવા માંડ્યું કે તારી પત્ની શાંતિ પાગલ થઈ ગઈ છે એક દિવસ રાઘવે તેને જોઈ પણ ફરીવાર પરિવારમાં તેના લગ્નની વાત ચાલી મથુરા નામની બીજી છોકરીને જોઈને તેનો વિચાર બદલાયો પણ હજુ સૌમ્યાના મૃત્યુને એક જ વર્ષ થયું હતું તેણે નક્કી કર્યું હતું કે તે હવે કોઈને પત્નીની જગ્યા નહીં આપે પણ મથુરાની સુંદરતા તેનો નિર્ણય ફરી ગયો મથુરાના ઘરવાઓએ પણ આ કરી દીધી રાઘવ લગ્ન કરતા પહેલાં વિચાર્યું કે પ્રોફેસર મિશ્રાની સલાહ લો મિશ્રા તેના સારા મિત્ર અને સમજદાર માણસ હતા રાઘવે કહ્યું મિત્ર હું મોટી મૂંઝવણમાં છું ફરી લગ્ન કરું કે નહીં મિશ્રાએ કહ્યું દોસ્ત ફરી નહીં તું તારી બાપણની પત્ની શાંતિને કેમ ભૂલી ગયો તે ભલી છોકરી છે તે તેને છોડી દીધી તે બિચારી ભાઈઓની સેવા કરીને જીવન વિતાવે છે તું તેને સંભાવે તેને ફરીવાર ઘરે લઈ આવ તેની વાત સાંભળીને રાઘવને ગુસ્સો આવ્યો મિશ્રાની વાતથી વધુ મૂંઝવણ વધી ગઈ તેણે વિચાર્યું એ પાગલને ઘરે લાવું જેનો ચહેરો પણ મેં નથી જોયો જેની સાથે વર્ષોથી કોઈ સંબંધ નથી તેની યાદ આવ્યું તે ઓગણીસ વર્ષનો હતો ભણવામાં રસ ન હતો પણ ગામની ભાવ લગ્નની પરંપરાને કારણે પિતાજીના દબાણથી શાંતિ સાથે લગ્ન કરવા પડ્યા શાંતિ જ્યારે માત્ર સો સત્તર વર્ષની હતી ગોના પાંચ વર્ષ પછી થવાનું નક્કી થયું રાઘવ ખુશ થયો કે પાંચ વર્ષની મુદતમાં હોય તે પૂરી તાકાતથી ભણવામાં લાગી ગયો એ સમય વચ્ચે પિતાજીનું મૃત્યુ થયું માં પહેલા જ ગુજરી ગયા હતા પિતાજી ક્યારેક શાંતિની ખબર લેતા પણ તેના ગયા પછી રાઘવને શાંતિને ભૂલાવી દીધી પાંચ વર્ષ પછી શાંતિના પિતાએ ગૌનાની વાત કાઢી રાઘવે ટાવી દીધી તે ભણીને પ્રોફેસર બની ગયો તેને દેખાડો કરવો ગમતો અનપઢ શાંતિ તેને પત્ની માટે અયોગ્ય લાગી તેણે સ્પષ્ટ કહી દીધું આવી ગવાર પત્નીને હું ઘરે નહીં લાવું પછી અનેક છોકરીઓ જોઈ તેણે સૌમ્યાને પસંદ કરી સૌમ્યા અમીર ઘરની સુંદર ભણેલી અને રહેણીમાં ઉચ્ચ હતી રાઘો ખુશ થયો પણ સોમ્યા ઘરનું કામ ક્યારેય ન કર્યું બધું નોકરો કરતા તે બંધાઈને ઘરમાં બેસી રહેતી પણ રાઘવને કોઈ તકલીફ નહોતી શાંતિ વિશે ક્યારેય સમાચાર આવતા કે તેનું મન ખરાબ થઈ ગયું છે તે દિવસભર પૂજા પાઠ અને ઘરકામમાં રહે છે કોઈ સાથે ન બોલે ન મળે રાઘવ પર કોઈ અસર નહોતી તે સૌમ્યામાં ખુશ હતો પણ બે હજાર ત્રેવીસમાં સોમિયાને તાવ આવ્યો અને તે સાજી ન થઈ તેનું મૃત્યુ થયું રાઘવ ફરી એકલો પડી ગયો ઘરમાં બે નોકરો સાથે એક વર્ષ વીતી ગયો પછી લોકોએ સલાહ આપવા માંડી હજી તારી ઉંમર છે એકલા ન રહેવાય લગ્ન કરી લે તને આધાર મળશે વંશ પણ વધશે એટલે ફરી લગ્નની વાત ચાલી રાઘવ ખરાબ માણસ નહોતો મિત્રોએ પણ કહ્યું શાંતિને પાછી બોલાવી લે તેણે વિચાર્યું કોશિશ કરવામાં શું વાંધો હતો પણ સૌભિમાનની શાંતિ આવશે નહીં આવે તો પણ હું એવો સખત વર્તાવ કરીશ કે ચાર દિવસમાં ભાગી જશે મિત્રો સામે સારો બનીશ અને મારે પાગલ સાથે નહીં રહેવું પડે તેણે પોતે જાણી જોઈને નોકરને મોકલ્યો વિચાર્યું કે નોકરને જોઈને શાંતિ નહીં આવ્યા પણ એવું ન થયું જ્યારે સાંજે કોલેજમાંથી પાછો ફર્યો તો એક સ્ત્રી પાણીનો ગ્લાસ લઈને ઊભી હતી રાઘવ આચર્યમાં પીડ્યો તેણે કહ્યું ચા બનાવું નાસ્તો તૈયાર છે રાઘવ ચૂપ રહ્યો તેણે કહ્યું હું શાંતિ છું તમે મને ઓળખી નહીં રાઘવે સખત અવાજે કહ્યું નાસ્તો નહીં ચા પી લો શાંતિ રસોડામાં ગઈ રાઘવ આશ્ચર્યમાં હતો સૌમ્યા ક્યારેય આમ નહોતી ઊભી રહી ચા નાસ્તો બધું નોકરો કરતા શાંતિ ચા લાવી રાઘવે પી લીધી અને ઘરની બહાર નીકળી ગયો તેને શાંતિને વધુ મોકો નહોતો આપવો મોડી રાત્રે ઘરે આવ્યો તો શાંતિ સોફા પર બેઠી હતી તેણે રાઘવને જોઈને કહ્યું હાથમાં ધોઈ લો ખાવાનું લગાવું છું રાઘવે કહ્યું નોકર છે ઘરમાં તારે તકલીફ લેવાની જરૂર નથી શાંતિ બોલી પતિને નોકર પીરશે એ મારા સંસ્કાર નથી ઘણી પૂજા પછી તમારી સેવાનો મોકો મળ્યો છે તે મારે ગુમાવવો નથી રાઘો કંઈ બોલી ન શીખ્યો માં નાનપણમાં ગુજરી ગઈ સૌમ્યાને મેકઅપ સિવાય ફુરસત નહોતી પહેલી વાર કોઈએ પોતાના હાથે ખવડાવ્યું ખાવામાં પ્રેમની મીઠાશ હતી પણ તારીફ ન કરી કારણ કે શાંતિને લાગે નહીં કે નાતો જોડાઈ રહ્યો છે તે ચૂપચાપ ખાઈને સુઈ ગયો સવારે ઝડપથી નીકળી ગયો જેથી શાંતિનો સામનો ન થાય પણ દિવસભર શાંતિ મનમાં ઘૂમતી રહી તેને કોલેજ પછી મિત્રો સાથે બેસવાની આદત હતી પણ આજે ઘરે જવાનું મન નતું એક અજાણી સ્ત્રી ઘરમાં હતી તે પત્નીનો અધિકાર જમાવે છે એ વાત વિચિત્ર લાગી મોડી રાત્રે ઘરે આવ્યો તો ફરી શાંતિ રાહ જોઈ રહી હતી રાઘવે કહ્યું નોકર છે ઘરમાં તારે ચિંતા ન કરવી શાંતિ બોલી નોકરને છુટ્ટી આપી દીધી હું તમારી પત્ની છું નિર્ણય લેવાનો અધિકાર છે મને હવે હું આવી ગઈ તો નોકરની શું જરૂર છે રાઘવ કંઈ બોલી ન શક્યા પણ રાતભર ઊંઘ ન આવી સવારે શાંતિ ચા લઈને બેડરૂમમાં આવી રાઘવે કહ્યું તું અહીંયા શું કરા છો શાંતિ બોલી હું ચા આપવા આવી હતી શું હું તમારા રૂમમાં પણ ન આવી શકું રાઘવે વિચાર્યું આ ખૂબ જિદ્દી છે શાંતિ હસીને કહી મારી શકલ એટલી ખરાબ નથી કે સવારે જોઈને પાણી ન પીવાય પહેલી વાર રાઘવે શાંતિને ઊંચી નજરે જોઈ તે સુંદર હતી સૌમ્યા જેવી નહીં પણ સાદગીમાં અલગ જ ચમક હતી પણ પછી તેણે વિચાર્યું મારે શું તે જેવી હોય પણ તે ચા પીને નીચે ઉતર્યો તો ઘર અગરબત્તીની સુગંધથી ભરેલું હતું શાંતિ પૂજા કરીને આવી પ્રસાદની થાવી લઈને આવી રાઘવે કહ્યું હું પૂજા પાઠ નથી કરતો ઈશ્વરમાં વિશ્વાસ નથી પિતાજીના મૃત્યુ પછી આ ઘરમાં ક્યારેય પૂજા નથી થઈ તારું નાટક અહીંયા ના ચલાવ શાંતિ શાંત રહી પછી કહ્યું હું મારા નિયમ નહીં બદલ્યો હું વર્ષોથી પૂજા કરું છું તમને મેળવવા માટે જો છોડી દઈશ તો ઈશ્વર સમજશે કે હું સ્વાર્થી છું રાઘવ તેની વાત સાંભળીને આશ્ચર્યમાં પડી ગયો જેનો પતિ તેને છોડી ગયો તે તેના માટે પૂજા કરે છે શાંતિ બોલી મને વિશ્વાસ છે કે ઈશ્વર મારી સાથે ખરાબ નહીં કરે જન્મ આમ નથી તૂટતા રાઘવે વિચાર્યું આ મને ફસાવાની ચાલ છે પણ તેની વાતોમાં આવ્યો નહીં હવે એક મહિનો વીતી ગયો રાઘવને ખબર ન પડી તેને લાગવા લાગ્યું કે શાંતિની હાજરી હવે ખરાબ નથી લાગતી ઘર શું હોય છે તેને કેવી રીતે જીવવામાં આવે છે એ તેને શાંતિના આવ્યા પછી જ સમજાયું તેની દરેક વાત દરેક હરકતની તુલના સૌમ્યા સાથે થતી અને શાંતિ હંમેશા જીતતી પણ તે આ વાત શાંતિની કહેતો નહીં વાત વાતમાં કડવું બોલતો અપમાન કરતો શાંતિ ચૂપ રહેતી કોઈ અપેક્ષા નહીં કોઈ સપનું નહીં કદાચ પતિના ઘરમાં જગ્યામાં આવી ગઈ એ જ તેના માટે પૂરતું હતું પછી એક રાત એવી ઘટના ઘટી રાઘવ ઊંઘમાં હતો અડધી રાતે પથારીમાં કોઈનો હાથ લાગ્યો તે હડબડીને ઉઠ્યો ત્યાં શાંતિ હતી તે ગુસ્સે થયો અને બોલ્યો શરમ નથી આવતી અડધી રાતે પુરુષના રૂમમાં આવવું અત્યાર સુધી મેં તારા અધિકારો અવગણ્યા પણ હવે મારા શરીર પર તું હક જમાવા છે હું તને પત્ની માનતો નથી તો કેમ મારી પાછો પડી છે શાંતિની આંખો ભરાઈ આવી તે કંઈ ન બોલી ચૂપચાપ નીકળી ગઈ સવારે રાઘવે વિચાર્યું આજે ચા પણ નહીં મળે પણ ટેબલ ઉપર ચા નાસ્તો તૈયાર હતો શાંતિ નજરે ન પડી રાઘવને લાગ્યું કે રાતે વધુ કહી દીધું પણ પછી તેણે વિચાર્યું માફી માંગવી નથી તે ચા નાસ્તો કરીને કોલેજ જતો રહ્યો કોલેજમાં મન ન લાગ્યું આજે તેને પહેલી વાર પત્નીનું અપમાન કરીને ખરાબ લાગ્યું તેણે નક્કી કર્યું ઘરે જઈને કહીશ મારી ભૂલ થઈ હું ઊંઘમાં બોલી ગયો હતો પણ અવાજ સખત રાખીશ તે સાંજે ઘરે આવ્યો તો પાણીનો ગ્લાસ નોકર ગોવિંદ લાવ્યો ગોવિંદે કહ્યું માલકીની જતી રહી છે તેણે મને બોલાવ્યો છે તમારી કાળજી રાખવા તેણે એક પત્ર આપ્યો છે રાઘવે પત્ર વાંચ્યો કોઈ સંબોધન નથી આપી શકતી જાણું છું તમે મારા જવાથી ખુશ થઈ શકો પહેલા દિવસથી તમે ઈચ્છતા હતા કે હું ઘર છોડીને જતી રહું તેથી વાત વાતમાં અપમાન કર્યું પણ એ તમારો સ્વભાવ નથી એ મેં તમારો ચહેરો જઈને સમજી લીધો હતો મને કોઈ ફરિયાદ નથી ઈશ્વરે થોડા દિવસો માટે પતિની સેવાનો મોકો આપ્યો એનો આભાર બાકીનું જીવન હવે આ યાદો સાથે વિતાવ્યાશ રાતે હું તમારો પ્રેમ માંગવા નહોતી આવ્યા રસોઈમાં કામ કરતાં કરતાં પડી ગઈ દુખાવો સહન થતો નહોતો દવા લેવા આવી હતી તમને જગાડવા નહોતી માંગતી પણ દવાની બેગ ઓશિકા નીચે હતી કાઢવા ગઈ એ જ ભૂલ થઈ પણ મારા ચરિત્ર પર આંગોળી ઉઠી એ મારાથી સહન ન થયું તેથી જઈ રહીશું ગોવિંદને બધું સમજાવ્યું છે તે તમારી કાળજી શાંતિ પત્ર વાંચતા રાઘવની આંખોમાં આંસુ આવી ગયા પશ્ચિતાપના આંસુ તેણે નક્કી કર્યું હવે શાંતિને વનવાસ નહીં આપો હું પોતે જઈને શાંતિને લાવીશ આખું જીવન તેને મારી પાસે રાખીશ તેને પત્નીનો પૂરો અધિકાર આપીશ તેને સમજાયું ફેરાનું બંધન ખૂબ મજબૂત છે ઈશ્વરે તેના માટે શાંતિને જ પસંદ કરી હતી સોમિયા સાથે લગ્ન કરીને તેણે ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધ જવાની કોશિશ કરી એટલે સોમિયા છીનવાઈ ગઈ ઈશ્વરની અદાલતમાં પણ બીજા લગ્ન કાયદેસર નથી હવે બધી ભૂલો સુધારવાનો સમય છે આગલી સવારે પોતે શાંતિને લેવાની કવિ પડ્યો તેના ચહેરા પર જે ખુશી હતી એ સોમિયાના લગ્ન વખતે પણ નહોતી શાંતિ પાસે પહોંચીને માફી માંગી ચાલ શાંતિ પોતાના ઘરે ચાલ મેં તને ખૂબ દુઃખ આપ્યું તે બધું સહન કર્યું પણ હવે નહીં શાંતિ બોલી મારા ભગવાનને મારી વિનંતી સાંભળવી કહે છે ને ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી સાચા મનથી પ્રાર્થના કરીએ તો તે જરૂર સાંભળે છે આજે શાંતિ ખૂબ ખુશ હતી તો દોસ્તો આ હતી આજની વાર્તા આ વાર્તા વિશે તમારો અભિપ્રાય શું છે કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બે લાયકન ઓલ પર સેટ કરો ધન્યવાદ મિત્રો ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર ત્યાં સુધી આવજો વિડિયોમાં આવેલા નામ પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા તેનો કોઈ પણ વ્યક્તિ જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી આ વિડિયો માત્ર ને માત્ર મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવ્યો હતો તેને અન્યથા ન જોશો અને બાવ વિવાહ ગેરકાયદેસર છે તેની પણ નોંધ લેશો ધન્યવાદ મિત્રો ફરી મળીએ ત્યાં સુધી તમારું ધ્યાન રાખો